રૂડા તાંબડા રે. ખેડૂત આમાં પડી ને હા, ખાટતો હટી જા.
હા, પડી ગયા.
અરે પણ
આ ઠેલો ક્યાંથી ઉપાડ્યો?
એ હા, ભાઈ, તો રસ્તા ઉભી રાખી હતી.
એ કાના બકાલીનો નથી ને? એને જ છે ને? હાજુ કહેજે.
મકાલાનું છે ભાઈ સણિયા.
પૂછ્યું એને, શું કીધું? પૂગી ગયા એ તો કહી દીધું, કહી દીધું. દાદા કરી ગયા, કરી ગયા.
રામસિંહભાઈ આવી ગયા છે આમથી.
એ તૂટ્યા રાખે ભાઈ.
હા,
એ તૂટે.
ટેકા તારા નથી નકર કહું.
તમારે નજીકમાં કઈ ખોટતો હતો?
ભાઈ થાય અમારા કુટુંબ કુટુંબ ભાઈ. એક તો એક એક બીમાર હતો કાકો ને ભત્રીજો.
પડી ગયો બિચારો. પણ એ નાખતા હું નહીં, કોકના પગમાં આવી ને તો જાય છે.
ભત્રીજો આવી રીતના કામ કરતો હતો, ઉપરથી કઈક પતરા ઉતારતા હતા, એમાંથી પડી ગયો, ઈ ફેલ થઈ ગયો.
એટલે ક્યાં અહીંયા જ કે બીજે ક્યાં?
અહીંયા અમારે અહીંયા નહીં, વા પાંચવાડીમાં રહીએ ને અમારા ભાઈ કુટુંબ છે.
નિશાળ ક્યાં છે? નિશાળ ભાટવાડીની
હા,
પાંચવાડીમાં મેન મેન છે.
હમ.
એ આ મોટી સાફ કરી નાખો છે સીડીમાં બધી.
ઈ જ ઈ જ કરી હમણાં ઈ જ કરાવી નાખે.
અને આમ જોતા વા ઓલી ઓલી કાંગી બધી ભાંગી નાખી. ઓલી
કઈ ગાંધી?
ભાંગી છે.
તું આવી હમું કરવા વા ઓલી ઈટું કેટલી ભાંગી જોયા હતા.
કઈ
માંથી અંદરથી ધડાધડી બોલાવતો હતી.
કોણ કહેતો?
ક્યાં આમ કરો દેખાડો હાલો.
ઉમાય ઉમાય તું સેવટ બાંધવાનો તો પૂરો.
કઈ ઈટું વાગી મને કયો.
આ તું હું ભાંગી આવે
ઓય, ટેકા રાખવામાં લીધે. હા, કાચી હા હા ના ઘણી તો નહીં, આમાં એવું થયું
ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, તારો છે ને વિચાર તારો છે ને બાંધવાનો.
ટેકા ઈને કાઢે, મેં થોડા કાઢ્યા.
ના ના ના, એ કાચી કરે ટેકા રાખો.
કિશોરભાઈ,
કાચની હોય કે ઓલી હોય, પણ હવે લાદીમાંથી કઈ ટેકો નાખ્યો ને એટલે ઉમાય બાંધવાનું થાય.
હા, માલ જમાવો જોઈએ, બીજું કઈ નહીં.
આપણે બાજવાનું, આપણે બાજવાનું જ છે.
ઓલી લોતર તો
બે દી પછી એ રામજીભાઈ, બે ત્રણ દી પછી હો.
હે, બે ત્રણ દી પછી આ માલ નીકળી જાય પછી ગયા હવે.
પેલા ફેરે જો બાજુ ફાઇનલ છે
આજથી ચાલુ કરી દે તો થાય ને.
ના ના ના, તો તો પછી આ કાઢવાનું હજી બાકી રહી જાય
કઈ થોડા એ રામજીભાઈ થોડા
આ ઓલી આઈ કેટલી નાખી સીધા.
અમારું. અમારે કાઢવાનું બાકી રહી જાય તો.
આ કાઢી જાય પછી મગા.
હે ના ના, વેલું અગાઉ તૈયારી હોવી જોઈએ ને. અમારી તૈયારી છે,
એ અલા કિશોરભાઈ, હે કિશોરભાઈ, આજે યાર અમારા આટલું તો છે ને ઘાઘર ભરો.
અમારે તો ખરી કરી નાખો એટલું ભરે પેલા
હકીકત માટલામાં બહુ ઠંડુ હવાર પાણી થઈ જાય.
ઉભો રે,
આગળ હવે આવી જાય.
આગળ ઉપર લઈ આવી દઉં.
હકીકત આ બહુ મામા પાણી બહુ આપણું લાગે, બહુ ઠંડુ પાણી લાગે યાર પીને.
બે જગ્યાએ રાખી દઉં બે ઉપર તો પછી ગાગરમાં થાય.
આજ માંડ શરદી ગઈ છે યાર, હિસાબ કરો ને તમે. પાણી પાણી અવર એમ ઠંડુ લાગે.
પાછી યાર એક અહીંયા
અહીંયા તડકે રાખાય યાર.
ધરતી બાઈક એમ નથી, ધરતી બાઈક નહીં ખાલી થાય વધારે.
ભૂરા ખરેખર હે ને આ
એટલે માટલું નહીં આવે ત્યાં.
નથી આવે પાણી છે ને આમ
રામસીભાઈ ને મુકુભાઈ, રામસીભાઈ અરે આ ભૂરા રામસીભાઈ અરે બાજુ પડે તો કુવા જો હું તો ઉઠી ગયો.
ઠંડી
પેલા આપણી અહીંયા ના મગાવી, પણ આ તે માંથી વેચ લીધી બધી ભાઈ.
મારી ને
કોણ નાખે? હજી કોણ નાખે બાકી? આવી કોણ નાખે?
બધા રૂમમાં એક એક ભંડાકી બાકી છે ને એમાં
તમારે હોબી ના બોલે
પાણી પીને એટલે
દરવાજે ઉપર મડકિયામાં ટપી જવાનું, મડકિયામાં ટપી જવાનું.
હવે હવે
નાખો તો કિશોરભાઈ, પણ હું જોઉં લો લઈને એ વાત સાચી, પણ હવે મરી તો કિશોરભાઈ વાતચીત કરી નાખી એટલે મરી જાય. હાલો, ઘાઘર નહોતું, આ ખરેખર દરિયાને મારી નાખતા પ્લાસ્ટર માંથી ભર્યું મેં.
કેટલા છે ખેતરમાં?
આ તમે દરિયાને મારી નાખો ઠંડુ પાણી પાઈ પાઈ. ગરમ પાવ.
હકીકત આ પાણી પીને શરદી થઈ ગઈ.
અટાણે શિયાળો હે, આમાં કઈ નક્કી નહીં હું થાય નહીં.
આ સિંદરી બેચારે કે ભાઈ એકાદ બીજી જોડી લઈ આવ્યો છો ને, કે હજી એકાદ જોડી લઈ આવજો, વાંધો નહીં. મેં કહ્યું કાલે બે જોડી લઈ આવજો, વાંધો નહીં. કે હા પેલા આજ લેવાની ને તો ખોલીએ અહીંયાનો પ્રાંચ કરીએ. હા રહ્યો ને,
આપણે ખબર નહીં હો ભાઈ.
હા આ ખોલો ને સીડીઓ રેલિંગ કરી ને એ ખોલો.
તને ફાઇનલ હે ને એ ખોલવાનું?
હા
હાલ તો ખોલ નાખ. ઓ હોય એ
હું ટોપી કાઢી લઉં, ફોટો પડી ગયો.
આ બધું આજ ભેગું આવી ગયું મોટા.
હું ટોપી કાઢી લઉં, મૂકશું મૂકી દઉં અંદર ખિસ્સામાં.
આ દેવાનું હતું એક ભાઈને પાન કાર્ડ. હારું
મારે કાંઈ જે હજી જ મહિનો થયો
પાન કાર્ડ બનાવવાનું છે ભાઈ.
એટલે કેટલી કાગળી થઈ
વગર શું બનાવશે?
હવે ફરજિયાત થઈ ગયું ને આ ઓલું એટીએમ ને ભરાવી
હું હું નથી
પૈસા વગર શું બનાવશે?
ઈ તો હવે
મનકા ભાઈ પૈસા ભાઈ બોરા છે.
યા ખુલશે એટલે રામજીભાઈ નો ચાંદલો થઈ જશે.
મનકા આગળ પૈસા જાજા છે.
આરે સિંદરી ભૂરા અહીં.
એ તો હું કાઢી બોલેરામાંથી. આ રહ્યો ને બોલેરામાં આગળ હતો હું છો હું કાઢી આવ્યો. કટણી કાઢી હતી કાઢી હતી
કઈ નથી.
તો હું દોડ્યો આવ્યો હતો. તને એટલે મેં પૂછ્યું હતું કે બોલેરામ ઠાઠામાં કટોણી છે? એટલે અહીંયા છે તો ખરી કટોણી, મોટી નાનકડીમાં છે, મોટી અહીંયા છે. મોટા
આ કિશોરભાઈ, છેલ્લા દિવસે હું કઈ ગોતીને રાખજો, આપણે બાજીને જવાનું એ ફાઇનલ હોય. હા,
અમારે પાસે અમારા ત્રણ ના છે, અમારા હાથમાં છે
અમે અમારા ત્રણ જણાના ત્રણ રાખ્યા એમ
પેલા પકડાય છે.
કે અમે તમારા ત્રણ હાથમાં રેખા છે.
એવું ન હોય.
એવું જ ને, ગોતવા ના કરાવે.
ગોતીને કમ્પ્લીટ રાખવાનું.
મનકા હું ના રાખીશ.
હાલો રિયો. આ તમને કિશોરભાઈ, આ કિશોરભાઈ બાજુના મૂળમાં હે, જો તે ખરા પણ.
હે કિશોરભાઈ, આ તો તેથી ભેગો નતો ને
હા કદી
ના, આના ભાઈ મેહુલ હતો, હું ને આ બે હતા.
તો તમારા આવવા ના રે.
એમ
અમારે ઈ ખા ઈ ખાય ઉતારો ભાઈ, અમારે હવે ઈ ખાય જ અમારે ઉતારવાની ઈચ્છા છે હવે.
હે,
હા,
એ તો ભલે ને ઉતારો, પણ તો અહીંયા આવવાનું ના રે. હા, તેથી વાત.
આ તેથી ભૂલ થઈ ગઈ એવું થયું ને, તેથી ભૂલ થઈ ગઈ એવું થયું તો
હા હા.
હજી ભૂલ સુધારવી હોય તો આપણે મન તો ત્યારે જ થઈ.
મનકા ખબર દેજો.
હાલો આવી જા, છેલ્લે દિવસે પટમાં આવી જાજો.
છેલ્લેથી ના હોય, અટાણેથી તૈયારી કરવી.
ના બાજુ તો અમારે માલ તો કાઢવો ને અહીંથી સીમાડામાં.
પછી અમારે માલ આ ઈ રહ્યા દે છેલ્લો ટકા પછી
અટાણેથી તૈયારી છે ને, તૈયારી અટાણેથી
અમાર માલ અમાર માલ તો
ઈ રહ્યા દે, ઈ છેલ્લો છે ટકા પછી ટૂંકો મારવો પડશે
કરવી પડે.
અમારા સીમાડામાંથી પછી માલ તો કેમ કાઢી જવો?
કર્યો.
તૈયારી અટાણેથી કર.
અમારી તૈયારી છે.
તો હું એકાદ રડિયો રાખી લઉં ને.
હા,
હા, નહીં તો અમે કિશોરભાઈ કીધું કે અમે કાંઈ બાઈક ગોતી રાખજો. કિશોરભાઈ ને બાજવાનું હે, મારે કિશોરભાઈ ને.
મોટર ચાલુ કરું તો મારે એક ઓલો ગા- આ તપેલું.
મોટા મોટા ટેકા હોય અહીંયા આવે દીકા, મોટા ટેકા હોય અહીંયા આવે, નાનકડા આવે. હાજી, મોટા ટેકા હોય અમારે અહીંયા રહેશે, અહીંયા બધી બધામાં ચડશે.
અહીંયાનો ગ્લાસ ક્યાં ગયો?
એક તો ગ્લાસ ઉપર જ છે.
વાત હાથે આવે એને.
આ ટેકા કેમ રવેશના કાઢ લીધા હે બધા?
મેં કઈ થતા
કિશોરે કહે છે
એવું?
તને તે તને કીધું કિશોરે કહે રસ ટેકા કાઢ નાખો મારું.
માર દો ઘા નીકળી ગયો
લાઈવ સ્ટ્રીમમાં મનીષભાઈ અવાજ બંધ થઈ ગયો. હા, પછી ફોન કર્યો મેં, મારે પીવું કે પપ્પા કે અવાજ નથી આવતો રહી ગયા. મારે પીવું છે ને, મારી છોકરી જોશે, પપ્પા કે અવાજ બંધ થઈ ગયો. એ મેં તને કઈ કર્યો તો ના કે. પછી વનિતને ફોન કર્યો, તો શું કરે? તેને અહીંયા કંઈક દબાઈ ગયું હશે. આ એક એટલે મન કાજી આમાં એટલે છેડાનો તે કરી
ઓય, આ પાણી કોણ ઉડાડે? શિયાળો છે ભાઈ,
જીવા દેજો. હવે આ શિયાળામાં
રોગું બાંધણું થઈ જશે.
વગર મહેનત નું.
પહેલા પછી પાછા વાજે નહીં દે, મન તો તૂટવા જાય. પહેલા પછી મન તો તૂટવા જાય ભાઈ, પાછા જેવાય નહીં દે. અત્યારે શિયાળામાં ઠંડા પાણી લાવવા મેળ છે. હવે આને પ્રાચ કરીએ.
નદી આને શું કે આને ફૂલ આવું, આને ફૂલ આવું. આ માટી ઝીણકો હતો
હમ
આ આ ઓલો પડી ગઈ
હમ મારા જેવડો હશે.
હું પતરું તૂટ્યું.
પતરા પતરા વાળું હતું, એમાં સ્લેબ ભરવા રહેતી, પતરા ઉતારતા હતા.
ઓ પતરામાં ભરું હું ના કરાય.
પતરું ને આ ઓલી પાપડી હવે તો ઠીક છે ને કે પાપડી એ કદાચ ને એવી થઈ.
હાથ રાખજે ને અવાજ ના કરે.
તારો ભગો નીકળવાનો મનકા વા.
હે.
મનકાને કહું તારો ભગો વા નીકળવાનો છે સમજ્યા ખોલીને જો આ ઓલ તાર બાપ પેટી નીકળ્યું ને ત્યાંથી આમ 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 ત્રાહી નીકળવાની તારે.
શું ભગવું નીકળશે? કયો આ ફેટ
આ આ બે કરો ઓલા ઘોડા બે કરો.
ત્યાંથી કેવી રીતે નીકળશે? ખરાબ ખરાબ નીકળશે કે
હું દેખાડું તને બીજું. ખરાબ નહીં નીકળે, આમ નીકળશે
ક્યાં ગયો છે?
આમ ક્રોસ?
ત્રાહી ત્રાહી.
કઈ જગ્યાએ?
આ ઓલા ઓલા ચોકામાં દેખાય છે.
ના, એ પ્રાણી નહીં નીકળે. ના, એ ડગરી મૂકેલી હોય અહીંયા. એ છે ને ડગરી છે, આ બાજુ છે આ રહી ડગરી, જે આ રડી રહ્યો ને એમાં છેલ્લે ડગરી રહી, બે સાઈડ ડગરી હોય.
એવું
એ પાણી કોણ યાર? ના
હા, નહીં,
આવા દે,
એ છે ને લોકો બેહે નહીં ને એ હાટું.
આવા દે જલ્દી.
પલાળી દીધો આજે.
જલ્દી દે, જલ્દી દે, પાણી પાણી વાત ના કરે ત્યારે.
મન કોઈ આવ્યો કે?
ના ના, છે તો મામા, આ મામા જ છે, વાંધો નથી.
હા, બરોબર બરોબર. રામજીભાઈ પલે ઉપાધિ ના કરતા.
ના, પાણીમાં ગરમ આવે એટલે વાંધો નથી.
આ એવું અરે અરે,
હા હા, પાણી ગરમ આવે, બોરનું પાણી છે ને ગરમ આવે. બાકી ટાંકામાંથી આવતું હોય તો ઠંડુ લાગે.
એ રામજીભાઈ એને ભાઈ ભૂલ કાઢશે હવે, બાજવાનું હે એને એટલે.
એ ઈટું પલાળવાની છે કોલીમાં. બીજી કોલીમાં પલાળવું કે?
રામજીભાઈ ને હવે આપણા બાજુ કરવાનું છે એટલે આપણી ભૂલ જ કાઢશે ભાઈ. આ બાજુ ને કિશોરભાઈ, આ કિશોરભાઈ,
હાલે.
કિશોરભાઈ
ઈ એમ તો આવ્યો છો.
એના
પડી ગયા.
હા, એ લઈ લઈ લો.
આખી રાત ગઈ નથી ઉપર.
એમ તો વાં કેવી પાણીની હગવડ?
હે હા,
મનકા તો પાણીની હગવડ કેવી છે વડાલિયાની?
ઓ ઈ ઘટે નહીં એટલી
હમ
રમરમાટી બોલાવે પાણી તો.
અમુક જગ્યાએ ઈ રામાયણ હોય.
ના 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 ના, એ નહીં રામજીભાઈ, તમારે કેમ છે એ રીતના છે બધું પાણીની સુવિધા વાળું.
હમ
અમારે કેવું પડે કે ભાઈ આમાં ઓછું રાખો તો અમે કઈક હાલી હગી.
તમારે કેવા છે ચાલુ જ રે નડી નડી, બસ એક જ વાત.
હા,
એ તો ચાલુ જ રહીએ.
ઘી નથી થાય તું ખોટી ના મનકા.
તમારી જેમ ચાલુ જ રાખે.
હા,
પાણીથી સંતોષ નહીં, ભગવાને દીધે વાંધો નહીં, થોડાક દી હાલી જાય તો આપણે
રામજીભાઈ, આને શું છે, શું ભેળ શું તમારી હારે?
કે નહીં એને બાંધવું પડે. મેં કીધું હમણાં મારે બધાનું નથી ને કે આજનું તો જાગવી જાઉં.
એક દી જાળવી જાવ ને.
બે દી જારો છે.
આજ સુધીમાં
હે
ના, આજે સાંજ સુધીમાં જ નહીં થાય.
આજ નહીં ચોખ્ખું કરીએ, આજ ચોખ્ખું નહીં કરીએ આજ.
હે ના, આજ નહીં થાય, કાલ વાંધો નહીં, કાલ સાંજે આવજો.
બાકી એક આજનો દિન કે રેવા દ્યો ને પછી કઈક વિચારી. એમ કા
તમે એને પાંચ પાંચ કરાવતા કરાવતા અહીંયા ક્યાં પૂગી જાય?
હું આ કાઢતો હતો, મેં બધા એક જ કાઢતો એક આ ટુકડી બધા. આ પેલા આ ખોલ દેવાનું કીધું. એ ભાઈ, ઈ પરાત મૂક ને આને આ
તો એ તમે ખોલો તો બે,
અરે ખોલવાનું હે હવે, તારે પ્રાંત કરી દઈ ખોલો હતી.
એ તમારે બે ને ખોલવાનું. હું હવે ના રે ના, તો તમે બે શું કરશો?
ના અરે ના, હે હું સાફ કરીશ,
સાફ નથી કરો, સાફ હું કરાવીશ કાલની જેમ.
સાફ કરો ભાઈ.
ભાઈ બે થઈને ખોલો. એ
એટલે તું પાઇપ લઈ લે ઉપર. તો તું પાઇપ ઉપર લઈ લે. ન્યા કાંઈ
પાણી
મક્કી તો ઉપર.
થોડીક થોડીક થોડુંક હેઠું ઉતારવું તો હતું છે નક્કી તો ભાઈ.
હા,
તો સંડાસનું ઓલું છે ને, થોડીક હેઠું ઉતારવું
ભરતી ને ભરતી ને
તો. હા હા, થોડીક આજ કરે
કોઈ વાત નથી. માથા ખોખરો.
એટલે આને મટકી નથી પડી. કુંડીમાં એટલું ઠંડુ ના હોય તારું બાપ.
બે.
આવો રાજા.